નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર ગઈકાલે ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો, પરંતુ ભારે વાવણી લાયક વરસાદને લઈને મિત્રો ક્યારે આગાહી છે? મિત્રો ગઈકાલની જો વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો, મોડી રાત્રે અમદાવાદમાં, આ સિવાય પહેલાં ભાવનગરની અંદર તેમજ મિત્રો રાજકોટની અંદર તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના દિયોદર અને સુઈગામમાં તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો. પરંતુ સારો અને વાવણી લાયક વરસાદ ક્યારે જોવા મળશે તેની મિત્રો વાત કરવાના છીએ. ખાસ કરીને તમે અહીં મિત્રો સિસ્ટમ પણ જોઈ શકો છો. ચોમાસું ખૂબ જ ઝડપથી મિત્રો આગળ વધ્યો અને લગભગ મિત્રો દસ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર મિત્રો ચોમાસું પ્રવેશ કરી ગયું, એટલે કે નવસારીની અંદર ચોમાસાએ પ્રવેશ કરી લીધો. પરંતુ ત્યારબાદ મિત્રો આજે પાંચમો દિવસ થઈ ગયો, પરંતુ ગુજરાતની અંદર ચોમાસું આગળ વધવાનું નામ નથી લેતું. તો મિત્રો અહીં તમે લાઈવ મેપ જોઈ શકો છો. ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર ચોમાસું એક્ટિવ છે, ત્યાં સતત વરસાદ પડી રહ્યો છે. કેરળ, તમિલનાડુ, બેંગ્લોર છે, મહારાષ્ટ્રના કેટલાક ભાગો છે, આંધ્ર છે, કર્ણાટક છે, આ વિસ્તારોમાં ખાસ કરીને વરસાદ પડી રહ્યો છે. આ સિવાય તમે ખાસ કરીને પૂર્વના રાજ્યોની અંદર પણ વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને જે પવનો છે એને ઉપલા લેવલથી ગુજરાત ઉપરથી ભેજ પસાર થવા માટે મિત્રો મુશ્કેલી થઈ રહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખાસ કરીને આદ્રા નક્ષત્રમાં ભારે જળબંબાકાર થાય તેવો વાવણી લાયક વરસાદ છે જોવા મળવાનો છે. તો આદ્રા નક્ષત્ર ક્યારે બેસશે, ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે થશે, તેમજ મિત્રો ખાસ કરીને ચોમાસું ક્યારે બેસશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલી છે, ત્યાં ફોટા, વિડીયો તેમજ મિત્રો ખાસ કરીને ટેક્સ્ટ માહિતી ખૂબ જ સરળ દરેક કલાકે પબ્લિશ કરવામાં આવે છે. ખાસ કરીને ખૂબ જ સારી માહિતી તરત જ મળી રહે તે માટે ફેસબુક પેજ પણ મિત્રો ખાસ કરીને જરૂરથી જોઈન કરી લેજો. જો આગામી દસ દિવસ ગુજરાતમાં વરસાદની લઈને આગાહીની વાત કરીએ તો મિત્રો ચૌદ તારીખે એટલે કે આજના દિવસે થોડી ઘણી વરસાદની આગાહી છે, પરંતુ પંદર તારીખથી મિત્રો સાવ વરસાદની આગાહી ઓછી થઈ જશે, અહીં તમે જોઈ શકો છો. તેમજ સોળ તારીખ અને સત્તર તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર પણ ગુજરાતની અંદર ગ્રીન કલર છે, એટલે કે ખાસ કરીને ચોમાસું હવે બંગાળની ખાડી તરફ મિત્રો વધારે એક્ટિવ થશે. આદ્રા નક્ષત્રની વાત કરીએ, આ નક્ષત્રમાં ભારે વરસાદ પડવાનો છે. તો આદ્રા નક્ષત્ર એકવીસ જૂનથી બેસવાનું છે, એટલે કે વિશ્વ યોગ દિવસના દિવસે બેસવાનું છે રાત્રે બાર વાગ્યે અઢાર મિનિટે. અને આદ્રા નક્ષત્રનું વાહન છે મોર, અને મોરને વરસાદ ગમતો હોવાથી આ નક્ષત્રમાં ભારે વરસાદ જોવા મળશે. તો ગુજરાત હવામાન વિભાગે આજના દિવસે વરસાદની આગાહી ક્યાં આપેલી છે? તો ભાવનગર, અમરેલી તેમજ છોટાઉદેપુર, મહીસાગર અને દાહોદ તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં આગાહી આપેલી છે. પણ પંદર તારીખથી તમે જોઈ શકો છો એકદમ આગાહી ઘટી જાય છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, છોટાઉદેપુર અને ખાસ કરીને દક્ષિણમાં નવસારી, ડાંગ ને વલસાડ. અને સોળ તારીખથી તમે જોઈ શકો છો માત્ર ત્રણ જિલ્લાની અંદર વરસાદની આગાહી. સત્તર તારીખે પણ જોઈ શકો છો માત્ર એકદમ ખાસ કરીને અઢાર તારીખનો મેપ પણ જોઈ શકો છો, માત્ર ત્રણ જિલ્લાની અંદર વરસાદની આગાહી. ઓગણીસ તારીખથી ફરી સિસ્ટમ એક્ટિવ થતાં ફરી પાછા સાત જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે. તો ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે શરૂ થશે તેની વાત કરીએ. તમે લાઈવ જોઈ શકો છો ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનની અંદર, તેની અંદર સ્પષ્ટ મિત્રો તારીખ ઓગણીસ છે. ઓગણીસ તારીખ મેપ સુધીની અંદર જોયું, જેની અંદર ગુજરાતનો મેપ આપણે જોયું, માત્ર દક્ષિણ છેડે મિત્રો વરસાદ છે. અને ખાસ કરીને અઢાર તારીખ વર્ષ અઢાર તારીખનો મેપ જોઈ શકો છો. અઢાર તારીખ કરતાં ઓગણીસ તારીખે થોડોક સારો મેપ થશે. એનું સૌથી મોટું કારણ છે કે હવે જે વરસાદી સિસ્ટમ છે બંગાળની ખાડીમાંથી આગળ વધી અને મિત્રો અહીં તમે જોઈ શકો છો ત્યાંથી આગળ વધી મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, ઉત્તર પ્રદેશના કેટલાક ભાગો, ઉત્તરાખંડ છે તે ભાગોની અંદર ખાસ કરીને હવે ચોમાસું એક્ટિવ થઈ રહ્યું છે. એટલે કે અહીં એક સાયક્લોનિક સિસ્ટમ બને તેવી પણ શક્યતા છે, જેને કારણે ચોમાસું જે મિત્રો એની ધરી આવી રીતે હતી તે મિત્રો પહેલાં જે ચોમાસું આવી રીતનું હતું તે મિત્રો ખાસ કરીને વીસ તારીખ સુધીની અંદર ચોમાસું આવી રીતે મિત્રો થઈ જાય, એટલે કે આ તમામ ભાગ મિત્રો કવર થઈ જશે. એટલે કે આ સિસ્ટમને પવન મળવા માટે, એટલે કે ભેજ મળવા માટે ગુજરાત ઉપરથી પવનો ભેજવાળા પસાર થશે અને સાથે જ ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ મિત્રો ખાસ કરીને ઓછી થઈ જશે, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો આવતા હોય છે એ પણ મિત્રો ખૂબ જ મોટી ભૂમિકા ભજવતા હોય છે. તે પણ મિત્રો ચોમાસાની વિધિવત રીતે મિત્રો આગળ વધવા દેતા નથી, પરંતુ સિસ્ટમ પ્રમાણે સમય પ્રમાણે ચાલતું હોય છે. જે રીતે પૃથ્વીનું અંતર ઘટતું હોય છે, ચંદ્ર અને પૃથ્વીના અંતરને આધારે મિત્રો આખી હવા ચેન્જ થતી હોય છે. તો આ ટૂંક સમયની અંદર એટલે કે વીસ તારીખની આસપાસ મિત્રો એકદમ અનુકૂળ પરિવર્તન થશે અને તમે અહીં જોઈ શકો છો વીસ તારીખથી ધીમે ધીમે મધ્ય ભારતની અંદર સિસ્ટમ એક્ટિવ થઈ જાય છે અને સાથે જ મિત્રો અને અહીં જોઈ શકો છો મોટો જથ્થો હિન્દ મહાસાગરમાંથી વિપુલ પ્રમાણની અંદર ભેજ પણ આવી રહ્યો છે. આ તમામ ભેજ મિત્રો આગામી સમયની અંદર ગુજરાત ઉપરથી પસાર થશે, એટલે કે એકવીસ તારીખથી ધીમે ધીમે વરસાદની તીવ્રતા વધી જશે, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર. અને બાવીસ તારીખ પછી મિત્રો ખૂબ જ સારો વરસાદ પડવાની શરૂઆત થઈ તેવી શક્યતા છે. અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને મધ્ય ભારત તેમજ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોની અંદર એકદમ સાયક્લોન સિસ્ટમ તમે જોઈ શકો છો અને આ સિસ્ટમને કારણે જ ગુજરાતની અંદર આગામી સમયની અંદર મિત્રો સારામાં સારો વરસાદ છે જોવા મળશે. જો કે આ મહિનાના અંત સુધીની અંદર એટલે કે જૂનના અંત સુધીની અંદર ત્રીસ તારીખ સુધીની અંદર સૌરાષ્ટ્રની અંદર સાર્વત્રિક વાવણી જોવા મળે તેવી પણ શક્યતા છે.
સારા વરસાદની આગાહી છે અને ત્યારબાદ જુલાઈ મહિનાની અંદર પણ ભરપૂર વરસાદની આગાહી છે. તમે જોઈ શકો છો આવી રીતે મજબૂત સિસ્ટમો આવશે. પહેલાં મિત્રો આ સિસ્ટમ છે, ત્યારબાદ મિત્રો એકદમ ઉપલા લેવલે મિત્રો સિસ્ટમ આવશે અને લગભગ આ મહિનાના અંત સુધીની અંદર સંપૂર્ણ ગુજરાત સહિત રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના ભાગોની અંદર, દિલ્હીમાં પણ સારો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.